જૂનાગઢમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્યો વચ્ચે ચૂંટણી લઈને વિવાદ સર્જાયો છે. ત્યારે આ મામલે બંને આગેવાનો અને તેમના ટેકેદારો દ્વારા સામસામે આક્ષેપબાજી કરવામાં આવી રહી છે. ભેસાણમાં પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાની હાઈકોર્ટમાં પિટિશનના કારણે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી નથી. આ ચૂંટણી ન થતા તાલુકામાં વિકાસના કામો રોકાયા છે. ત્યારે આ અંગે ભેસાણ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા મોવડી મંડળ રજૂઆત કરવામાં આવશે. સાથે પ્રવીણ સોજિત્રા દ્વારા હર્ષદ રીબડિયા સામે ફરિયાદ કરવાની પણ વાત કરવામાં આવી છે. પિટિશનને કારણે ભેસાણ તાલુકામાં હર્ષદ રીબડિયા સામે નારાજગી જોવા મળી છે. ત્યારે ઇકોઝોનને લઈને પણ બંને વચ્ચે મતભેદ સપાટી પર આવ્યા છે.
હવે ચૂંટણી નથી થઈ એ તો અમને આ મીડિયા થ્રુ એવું જાણવા મળે છે કે હાઈકોર્ટની પિટિશન છે, એમની હિસાબે ચૂંટણી નથી થતી. એટલે ટૂંકમાં અમારી એવી માંગ છે કે વહેલામાં વહેલી તકે આ વિસ્તારને ચૂંટણી આપી દેવી પડે અને અમને ધારાસભ્ય મળી જવા જોઈએ. વિકાસમાં તો તમે જાણો છો કે અહીંયા બાજુમાં આપણે અમરેલી વિસ્તારના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા છે, એ ધારાસભ્ય બન્યા પછી પંદરસો થી અઢારસો કરોડની ગ્રાન્ટ એમના વિસ્તારના વિકાસ માટે લાવ્યા છે. અહીંયા જયેશભાઈ પણ એવડી મોટી ગ્રાન્ટ લાવ્યા છે. જુનાગઢ શહેરમાં આપણે સંજયભાઈ કોરડિયા પણ એવડી મોટી ગ્રાન્ટો લાવી અને વિસ્તારને ખૂબ ન્યાયિક ન્યાયિક કામગીરી કરી રહ્યા છે. રોડ રસ્તા પણ સદંતર બની જ રહ્યા છે. રહી વાત અમારા વિસ્તારની, તો અમારા વિસ્તારમાં ધારાસભ્ય નથી એટલે સરકાર તો બહુ બધી યોજનાઓ આપે છે લોકોના ફાયદા માટે, પણ અમારી પાસે એવો કોઈ વ્યક્તિ નથી કે સરકારમાંથી અહીંયા અમને સુખાકારી યોજનાનો લાભ અપાવી શકે.
ઘણા સમયથી આ પ્રતિનિધિત્વ વગરનો અમારો વિસ્તાર છે હાલ, અને તેનું મુખ્ય કારણ હાલ પૂર્વ ધારાસભ્ય અમારા મિત્ર શ્રી હર્ષદભાઈ રીબડિયાની પિટિશન હાઈકોર્ટમાં પેન્ડિંગ હોય એના હિસાબે ચૂંટણી પંચે ચૂંટણી જાહેર નથી કરી. તો આટલા સમયથી આ વિસ્તાર પ્રતિનિધિત્વ વગરનો છે, તેના હિસાબે લોકોના વિકાસના કામો, સરકારશ્રીના ગ્રાન્ટો, પૈસા, જે વિકાસના કામો ખોરંભે પડેલા છે. તો હર્ષદભાઈ ખેડૂત નેતા છે, તો તેમને પોતાની ફરજ સમજી અને આ રસ્તો ખુલ્લો કરવો જોઈએ ચૂંટણી બાબતનો. તો આ લોક આ વિસ્તારના ખેડૂતો અને આમ જનતા તમામ અત્યારે એક જ પ્રશ્ન કરી રહ્યો છે કે ભાઈ ચૂંટણી કેમ ભેસાણ વિસાવદરની આવતી નથી.
અમારી હાલના વિસાવદર ભેસાણના ધારાસભ્યની ચૂંટણી ના હોવાનું કારણ મૂળ હોય ને તો અમારા માજી ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા છે. કારણ કે એની હાઈકોર્ટમાં જે પિટિશન નોંધાયેલ છે ને, પિટિશનને કારણે અમારે કોઈ આ ધારાસભાની ચૂંટણી આવતી નથી, પેટા ચૂંટણી. હા, પોતાની જાતને ખેડૂત નેતા કહે છે ને, અવારનવાર કાર્યક્રમની અંદર આ માથા ઉપર પટ્ટો બાંધીને બોલે છે પણ કે હું ખેડૂત નેતા છું, રાત્રે જોટો લઈને નીકળે છે, દારિયા લઈને નીકળે છે, ખેડૂતની વારે આવ્યો છે એવું કહે છે, પણ ખરેખર એવું નથી. એ સોશિયલ મીડિયાની અંદર દેખાડે છે હું ખેડૂત નેતા છું, પણ ખેડૂતના હિતમાં કરતા નથી. જો ખરેખર હર્ષદભાઈ ખેડૂત નેતા હોય અને ખેડૂતને હિતમાં કરવા માંગતા હોય તો કાલે ધારાસભ્ય હાઈકોર્ટમાં જઈને પિટિશન ખેંચી લે, પિટિશન ખેંચી અને વિસાવદર અને ભેસાણ તાલુકા નવા ધારાસભ્યને ચૂંટણી આપે સાહેબ. તો જેના જેને બનાવવો એને પબ્લિક બનાવી દે, જેને પાર્ટી મેન્ડેટ દે બનાવવો એને બનાવી દે.
આપણા પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયાએ પિટિશન દાખલ કરી છે ભૂપતભાઈની સામે જેણે હાર બરદાસ્ત થઈ નથી, જે પબ્લિકને દેખાણું એ નેતા પબ્લિકે ચૂંટ્યો છે, તો હર્ષદભાઈ એની હાર સ્વીકારવી જોઈએ. પિટિશન કરવાનું કારણ શું છે? પિટિશન કરી છે, બે વર્ષથી જે વિકાસના કામો રૂંધાય છે વિસાવદર ભેસાણના, તો પછી એમને એટલે ખ્યાલ નહીં આવતો હોય કે બે ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે, અમે જ ચૂંટાવ્યા હતા એને, અમે એની જોડે જ હતા, તો પછી હવે એમને સમજવું જોઈએ. અને ભાજપના મોવડી મંડળે મોટા મોટા નેતાઓએ પણ કોશિશ કરેલી છે કે પિટિશન પાછી ખેંચવામાં આવે, છતાં પણ હર્ષદભાઈ પિટિશન ખેંચી નથી પાછી. એટલે ભાઈને રાજીનામું લઈ લેવું જોઈએ ભાજપમાંથી, અથવા તો ભાજપમાંથી ભાજપમાં મોવડી મંડળને સસ્પેન્ડ કરવા જોઈએ.
અત્યારે વિસાવદર અને જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લામાં ઇકોઝોનની આપણે આંદોલન હાલે છે. એને માટે હર્ષદભાઈ પહેલાં પણ લડતા હતા, અત્યારે પણ લડે છે. કાલે પરમ દિવસે મિટિંગ હતી, એમાં હર્ષદભાઈ ખુલ્લું સમર્થન ખેડૂતોને આપ્યું છે, ભાજપના નેતા હોવા છતાં, બરાબર છે. એમાં એક ભાઈ આપણે માજી ધારાસભ્ય આપના, એણે એવું નિવેદન આપ્યું છે કે આ ઇકોઝોન છે એ ખોટી વસ્તુ છે, બરોબર, ખેડૂતને કોઈ નુકસાની થવાની નથી. જો ભાઈ તમારે આંદોલન કરવું નથી અને જે કરે છે અને જે સરકાર આમાં અને તંત્ર આમાં લડે છે એને સાથ સહકાર ન અપાય તો કાંઈ નહીં, બરોબર છે. અને તમારામાં તેવડ ન હોય તો તમે બંગડીયું પહેરી અને તમારી ઘેરે બેહો. જે આંદોલન કરે છે એને કરવા દ્યો, સહકાર આપો. બાકી ખોટી રીતે ખેડૂતને બદનામ કરવાના ધંધા બંધ કરો.
જ્યારે જે તે વખતે ખેડૂતનો જે કાંઈ પ્રશ્ન હોય એમાં હર્ષદભાઈ પહેલેથી આગળ હતા, કોંગ્રેસમાં હતા ત્યારે પણ હતા, અત્યારે ભાજપ પાર્ટીમાં જોડાણા તોય ખેડૂતની પડખે જ ઊભા છે. એના જેવો વિસાવદરની અંદર કોઈ નેતા નથી, બરોબર છે. સ્થાનિક અમારો નેતા હોય તો હર્ષદ રીબડિયા. જ્યારે આ અઠ્યાવીસ તારીખે, ગત અઠ્યાવીસ તારીખે જે અઠ્યાવીસ તારીખે ઇકો ઝોનની જે મિટિંગ હતી ત્યારે મોટી મોણપરી ગામે પણ પોતે પક્ષ છોડીને પણ એ આવેલા હતા, બરોબર છે. એને કહેવાય કે ખેડૂતનો નેતા હાચો.